નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ હું છું આપની સાથે તો ગાંચી બનાસકાંઠા જિલ્લો છે તે ખૂબ મોટો જિલ્લો છે તેમાં ચૌદ તાલુકાનો સમાવેશ થઈ રહ્યો છે અહીંનો મુખ્ય વ્યવસાય છે તે પશુપાલન અને ખેતી આધારિત છે અને તેના પર અનેક પરિવાર છે તેમનું જીવન નિર્વાહ પણ ચાલી રહ્યું છે આ ચૌદે ચૌદ તાલુકામાં અત્યારે ઉનાળાની આકરી ગરમીના કારણે સૌથી મોટો જે કોઈ પ્રશ્ન હોય તો તે પ્રશ્ન છે પાણીનો સુજલામ સુફલામની વાત કરો કે નર્મદા પરિયોજનાની વાત કરો થોડાક સમય પહેલાં ગાંધીનગરમાં જ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જે પ્રકારે બનાસકાંઠામાં પાણીની સમસ્યા છે તેને છોડવાને લઈને વાત કરી છે પરંતુ ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે અહીંયા પાણીની ખૂબ સમસ્યા છે સરકાર કેવળ વાતો કરે છે એના ખેડૂતો અને પશુપાલનના વ્યવસાય સાથેના લોકો છે તે અત્યારે કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે સાંસદ સરકારે જાહેરાત કર્યા પછી તો ખેડૂતોએ કરવા માટેનો વિચાર કરીને પશુપાલનની નિભાવણી થાય અને આ જિલ્લો મોટાભાગે પશુપાલનથી જોડાયેલો હોવાથી ઘાસચારાની તાતી જરૂરિયાત સરકારે જાહેરાત કરી અને પછી પાણી ન આપ્યું એટલે લાખો રૂપિયાના બિયારણ અને ખેડૂતોએ ખોટા ખર્ચા કર્યા સરકાર એની મનશા હોય તો પાણી આપી શકે એમ છે એટલા માટે કે ઉદ્યોગપતિઓને ટાઈમ પર કદાચ મહિનો બે મહિના પાણીમાં કાપ મૂકીને પણ ખેડૂતોને પોતાના હિસાબનું પાણી આપે તો સો ટકા જે વર્તમાન સમયની અંદર પશુપાલન જોખમમાં મૂકાણવું છે અથવા તો ખેડૂતોને જે લોસ થઈ રહ્યો છે એના માટે સરકારે વિચાર કરવો પડે હું અપેક્ષા રાખું સરકાર પાસે કે સુજલામ સુખનામ હોય કે નર્મદા નેટવર્કથી જોડાયેલી જે કંઈ એની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે વિસ્તાર નર્મદાના કમાન્ડ એરિયામાં આવે છે આ તમામને પાણી માટેની વ્યવસ્થા કરે અને કદાચ સરકાર એમાં ઉણી ઉતરશે તો આવનાર સમયની અંદર આ વિસ્તારનું પશુપાલન અને ખેડૂતો મોટા મુશ્કેલીમાં મુકાશે અને ક્યાંક ને ક્યાંક ઇકોનોમી રીતે અને લોકલ ખેડૂતોને મોટું નુકસાન થશે તો પીવાના પાણીની વાત હોય કે સિંચાઈના પાણીની વાત હોય એમાં સરકાર તાત્કાલિક વિચાર કરી અને એનો જે કેલ્ક્યુલેશન ગણીને પીવા પૂરું પૂરતું પાણી રિઝર્વ રાખીને બાકીનો જે જથ્થો છે એ સમયસર ખેડૂતોને આપે એવી હું સમગ્ર ખેડૂતો વતી સરકાર પાસે અપેક્ષા રાખું સરકારની મનશા ખેડૂતોને પાણી આપવા માટે કે ભાવિ યોજના માટેની કોઈ ચિંતા નથી માત્ર ટૂંકા કામો કરીને કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના લોકોની એ ભ્રષ્ટાચાર માટેની એમની દુકાનો ચાલે હમણાં જળસંચયની વાત તો કે ભાઈ તમારે તળાવ ઊંડા કરવાના છે બીજા કામો કરવાના છે કોઈ ગામ એવું ન હોય કે એની અંદર બે ત્રણ ગામમાં તળાવ ન હોય એ તળાવ ક્યારેય ભરાના નથી તો પછી નવા તળાવો ઊંડા કરવાના નવા પૈસા રોકવાના ધારાસભ્યોની ગ્રાન્ટો એમાં કન્વર્ટ કરવાની એટલે જે એમની જે મંચા છે એ ખેડૂતો માટે કે પાણીના સંગ્રહ માટેની નથી માત્ર ને માત્ર જે યોજનાઓ જળસંચય માટેની ચાલે છે એ ભ્રષ્ટાચાર એમના મળતી આવવા કોન્ટ્રાક્ટર મળે અને ભાજપની દુકાનો ચાલે એ જ માત્ર એની જે વિસ્તારની આપણે કહ્યું એમ કે ભૌગોલિક સ્થિતિ જે તે વિસ્તારની ભૌગોલિક સ્થિતિ ક્યાંક હજાર ફૂટે પાણી છે ક્યાંક બારસો ફૂટે છે ક્યાંક જે એક નર્મદા કમાન એરિયાની અંદર વિસ્તાર આવતો હોય તો રિચાર્જ થયેલો તો કંઈક બસો અઢીસો પાંચસો ફૂટે છે પણ અંતે ખેડૂતને પાણી માટેની જે વ્યવસ્થા કરવી જોઈએ એનું ભાવિ પ્લાનિંગ કરવું જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર ઊણી ઉતરી છે આવનાર સમયમાં જ્યાં બોગસ યોજનાઓ ચાલે છે એ બોગસ યોજનાઓ બંધ કરીને એક દ્રઢ મનોબળ સાથે ઈચ્છાશક્તિ સાથે પ્લાનિંગ બંધ એ સરકાર મેદાનમાં આવીને ખેડૂતો માટે મદદ કરવી જોઈએ એવી હું અપેક્ષા રાખું છું ને આ બાબતમાં વિપક્ષ તરીકે અમારે પણ જે એમને સારું કામ કરતા હશે તો એને સારું કહેવામાં પણ અમને કંઈ વાંધો નથી પણ માત્ર ભ્રષ્ટાચારની જે સ્કીમો ચલાવે છે એમાં ક્યાંક ને ક્યાંક લોકોના જે પૈસા વેડફાઈ રહ્યા છે એમાં અમારો વિરોધ પણ રહેશે પહેલું તો જ્યારે બે યોજનાઓ બનાવી એ ટાઈમે એની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે પાણીની દિશા હોય એને તમે આઉટમાં લઈ જાવ તો ક્યારે પાણી ન આવે એમને જો પાણી જ લઈ જવું હોય તો દાંતીવાડા ડેમમાં જાય એની ભૌગોલિક અને એનું ક્ષેત્ર પણ એનું જે એક લેવલિંગ છે એ લેવલિંગના માધ્યમથી નકશો બનાવીને કંઈ કરે તો એ આગળ વધે ને બીજું મેં કહ્યું એ માત્ર ભ્રષ્ટાચાર માટેની જે સ્કીમો ચાલતી હોય તો એ ખેડૂતોના હિતમાં નહીં માત્ર કોન્ટ્રાક્ટર અને સરકારમાં બેઠેલા લોકોના હિતમાં એટલે પહેલાં એમને એક કિલોમીટરની મર્યાદામાં તળાવો ભરવા માટેની વાત કરી હતી અમુક વિસ્તારમાં છ કિલોમીટરમાં ભરવાની વાત કરી હતી તો ઘણા બધા તળાવોનું કનેક્ટિવિટી એ કેનાલો સાથે કર્યું છે પણ એમાં ક્યારેય પાણી આવ્યું નથી એટલે માત્ર ને માત્ર મેં કહ્યું એ પ્રમાણે આ તમામ જે યોજનાઓ છે એ એમના મળતીઓને કોન્ટ્રાક્ટર મળે ભ્રષ્ટાચાર માટેની જે ખેડૂતોના હિતની આ કોઈ યોજનાઓ નથી આમ તેઓનું કહેવું છે કે જો સરકાર સારું કામ કરશે તો તેને સમર્થન પણ આપવામાં આવશે તેનો ટેકો પણ આપવામાં આવશે પરંતુ સરકાર કેવળને કેવળ વાયદા આપે છે અને અને ખેડૂતો પશુપાલન સાથે સંકળાયેલા લોકો છે છે તે અત્યારે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા ઉનાળાના આકરા તાપમાં તેમને પાણી મળે અને પહોંચે તે પણ જરૂરી છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ આ ચેનલ જોવાનું ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન तेने कहिए जे पीड़ा पराई